બોલીવુડના પ્રખ્યાત સંગીતકાર ઇસ્માઇલ દરબારના ઘરમાં ચોરીની ઘટના સામે આવી. સુરતના સગરામપુરા વિસ્તારમાં બોલીવુડના પ્રખ્યાત સંગીતકાર ઇસ્માઇલ દરબારના ઘરમાં ચોરીની ઘટના સામે આવી છે, જેમાં અંદાજે ત્રીસ લાખ રૂપિયાની રોકડ રકમની ચોરી થઈ છે. આ ઘટના અંગે અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પ્રારંભિક તપાસમાં જાણવા મળ્યું છે કે ઇસ્માઇલ દરબાર તેમના પરિવાર સાથે ઘરમાં હાજર હતા, પરંતુ ચોરીની ઘટના દરમિયાન તેઓ ઘરમાં હાજર ન હતા. ઘરમાં રોકાયેલા અન્ય લોકો પણ શંકાના દાયરે છે અને તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. પોલીસે આ મામલે સીસીટીવી ફૂટેજ અને અન્ય પુરાવાઓનું વિશ્લેષણ કર્યું છે, જેથી આરોપીઓની ઓળખ કરી શકાય અને તેમને ઝડપી લેવામાં આવે. તેમજ પોલીસ ટીમો બનાવવામાં આવી છે, જે આ કેસની તપાસમાં સંલગ્ન છે. ઇસ્માઇલ દરબારના ઘરમાં ચોરીની આ ઘટના સુરતના સગરામપુરા વિસ્તારમાં ચિંતાનો વિષય બની ગઈ છે અને સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છે. પોલીસ દ્વારા ઝડપથી કાર્યવાહી કરવાની અપેક્ષા છે, જેથી આરોપીઓ ઝડપાઈ શકે અને સ્થાનિક લોકોમાં વિશ્વાસ પુનઃસ્થાપિત થઈ શકે.